તો ફરાળી ટિક્કી બનીને રેડી થઈ છે કે નહીં, ચાલો જોઈ લઈએ. ધીરે ધીરે હલકી ગુલાબી અને બ્રાઉનિશ કલર એનો થવા લાગ્યો છે.
બ્રાઉનેસ થતી જાય છે.
આજે તમે ટિક્કી બનાવી એમાં આપણે શિંગોડાનો લોટનો ઉપયોગ કરીને પણ એને રેપ કરીને પણ બનાવી શકીએ ને?
હા, એ પણ કરી શકાય છે. પણ ઘણામાં એવું હોય છે કે નથી ખવાતું હોતું, તો આપણે એ રીતનું બી આ વર્ઝન કરી શકીએ છીએ.
જેનાથી એનો પણ ક્રિસ્પી ટેસ્ટ આવી શકે. અચ્છા, ફરાળીમાં પણ ઘણી બધી આઇટમ્સ હોય છે જયશ્રીબેન, એમાં પણ આપણે આ ટિક્કી બનાવીને એને અલગ રીતે પણ યુઝ કરી શકીએ અને ટેસ્ટ કરી શકીએ.
હા, અલગ આપણે એનું યુનિક આપી છે.
તમારા બાળકો તો ટિફિનમાં આવી નવી નવી વાનગીઓ જોઈને તો ખુશ જ થઈ જતા હશે.
ખુશ થઈ ગયા હતા. હા, એક વખત બનાવી એટલે ટેસ્ટ એમને ભાવ્યો, એટલે ત્યાંની એમ થાય કે મમ્મીને આ સારું લાગે છે.
હા, બાળકોને તો નવી વેરાયટીઝ વધારે પસંદ આવે.
હમ.
ધીમે ધીમે બ્રાઉનિશ કલર પકડાવા માંડ્યો છે.
બ્રાઉનિશ થઈ રહ્યો છે.
જયશ્રીબેન, તમને આ ટિક્કી બનાવવાનો આઈડિયા ક્યાંથી આવ્યો?
એમાં હતું કે એક શ્રાવણ મહિનામાં આપણે તો ફાસ્ટ વધારે જ આવતા હોય છે.
હા, ગુજરાતીઓ તો ફાસ્ટ સૌથી વધારે કરે છે અને ફરાળી વાનગીઓને અવનવી રીતે કઈ રીતે ડેવલપ કરવી એ પણ એમની જોડે શીખવી પડે.
તો રોજ સાબુદાણાની ખીચડીનો પ્રોગ્રામ બનાવ્યો હતો.
અચ્છા,
મારા હસબન્ડ કે સાબુદાણાની ખીચડી રોજ રોજ દર સોમવારે મને સાબુદાણાની ખીચડી કંટાળો આવે છે.
કંટાળી જતા હશે.
એટલે પછી એમને દહીંવડા બહુ જ ભાવે, તો મેં કંઈક એવું વિચાર્યું કે હું આમાં જ કંઈક વેરિએશન કરીને આનું દહીંવડાનું રૂપાંતર કરી આપું, એટલે ફરાળમાં બી ઉપયોગમાં થશે અને એમને દહીંવડાનો પણ ટેસ્ટ આવશે.
અચ્છા, ઓકે. એમને એવું પણ લાગે કે આ નવી જ કંઈક વાનગી એમણે તમને બનાવીને ખવડાવી.
હા, નવી જ વાનગી છે. થઈ ગઈ છે, આપણે કાઢી લઈશું.
ઠીક છે,
આપણે આ ધીમા તાપે બધી બ્રાઉન કલરની થઈ ગઈ છે, થોડી ક્રિસ્પી પણ થઈ જશે.
ઓકે. કેમ કે આ બટેકા છે આની અંદર અને સાબુદાણા છે, એટલે બંનેને આપણે એકદમ ક્રિસ્પી કરવા માટે એને ધીમા આંચે જ કરવું પડે.
હા, ધીમા આંચે કરવું પડશે.
ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે જયશ્રીબેન.
થઈ ગઈ છે, બાઉલ આપશું, કાઢી લઈશું આપણે.
એકદમ સુંદર મજાની આપણી ટિક્કી બનીને રેડી થઈ ગઈ છે.
બની ગઈ છે. ટિશ્યુ પેપર મૂકીશું, વધારાનું ઓઇલ પણ તે
હા, એકદમ એને ઓઇલ શોષી લે એટલા માટે.
શોષી લેશે. ગેસ બંધ કરી દઈશું.
ઓકે. આ ટિક્કીને આપણે પકોડાની જેમ પણ બનાવી શકીએ ને જયશ્રીબેન?
બનાવી શકીએ. આ એને પકોડા ટીકીનું નામ પણ આપી શકીએ આપણે પકોડાનું.
હા,
હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈને એને ગાર્નિશિંગ કરીશું. માનસી, મારી ટીકી બનીને રેડી થઈ ગઈ છે. સર્વિંગ પ્લેટ આપશું આપણે, એમ સર્વિંગ કરીશું. Thank you.
એકદમ મસ્ત બ્રાઉનિશ કલર પકડાઈ ગયો છે ને ટિક્કી એકદમ બનીને રેડી થઈ ગઈ છે. બહુ જ સુંદર કલર આવ્યો છે એનો.
ઓકે માનસી, આપણે જે ચાટ માટે તૈયાર કરેલી છે જે ચટણીઓ, એનાથી આપણે ગાર્નિશિંગ કરીને ડેકોરેશન કરીશું.
ઓકે. ઓકે. આ આંબલીની ચટણીથી આપણે ડેકોરેટ કરીએ છીએ, જેનાથી ખટમીઠો ટેસ્ટ પણ આવે.
આ આંબલીની ચટણી છે, ખટમીઠો ટેસ્ટ આવશે.
ઓકે. જે લોકોને દહીં વડા નહીં ભાવતા હોય એ આવી વાનગી જોઈને તો ખરેખર બનાવવા માટે સ્ટાર્ટેડ થઈ જશે.
હા હા હા
કોથમીરની ચટણી રેડી કરી છે તમે.
હા, ટેસ્ટ વાઇઝ અને હેલ્થ વાઇઝ બી સારી રહેશે.
ઓકે. છોકરાઓ ગ્રીનરી નથી ખાતા તો એમાં આપણે આવી રીતે મિક્સઅપ કરીને પણ ખવડાવી શકીએ.
હા. હમ હમ દહીં છે
ઓકે.
તે આપણે ગળી કરી રાખ્યું છે.
અચ્છા, મીઠાશ એની અંદર એડ કરીને જ ઓલરેડી મૂકી.
ગળપણમાં તેની અંદર મીઠું, હા, અને જીરું પાવડર નાખીને રેડી કર્યું છે.
ઓકે. દરેક તમે આની અંદર ટેસ્ટ એડ કરી લીધા, તીખો પણ કરી લીધો, મીઠો પણ કરી લીધો, દહીંનો પણ તમે.
ટેસ્ટ કર્યું છે, તીખું. હા, હવે આ શેકેલા સિંગની પણ ચટણી બનાવીને રાખી છે.
અચ્છા, આ કેવી રીતે તમે રેડી કરી છે?
એ સિંગને શેકીને તેની પેસ્ટ બનાવી છે અને તેની અંદર આમચૂર પાવડર અને તલનું પેસ્ટ બનાવી નાખેલી છે.
અચ્છા. ઓકે, તો તો એનો પણ ટેસ્ટ આવશે.
એનો એક અલગ જ ટેસ્ટ આવે છે. એટલે એક આપણી કલરફુલ ડિશ તૈયાર થઈ જશે.
દરેક જાતના કલર મિક્સઅપ કરી લીધા છે તમે.
હા, મિક્સઅપ થઈ જશે. અને ગાર્નિશિંગ માટે કોથમીર નાખીશું આપણે.
ઓકે.
આ અનાર દાણા છે, દાડમનું.
દાડમ પણ એનો આપણે ઉપયોગ કર્યો છે.
હા.
દરેક કલર આની અંદર મિક્સઅપ કરી દીધા જયશ્રીબેન તમે તો.
અને હેલ્થ માટે પણ ફાયદાકારક છે.
બહુ જ ફાયદાકારક કહેવાય.
આ ડ્રાયફ્રૂટમાં કિસમિસ અને કાજુ છે.
ઓકે.
એકદમ રંગબેરંગી આઈટમ બની ગઈ છે આ.
ઓકે માનસી, આપણી ફરાળી ટિક્કી ચાટ રેડી છે. ટેસ્ટ કરીને તો બતાવો.
Thank you જયશ્રીબેન. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ફરાળી ટિક્કી ચાટ બનીને એકદમ રેડી થઈ ગયો છે અને એની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ એક નાનકડા બ્રેક બાદ. તો ફ્રેન્ડ્સ, વાઘ બકરી ચા પ્રેઝન્ટ ફૂડ કોર્ટમાં બ્રેક બાદ આપનું સ્વાગત છે અને ફરાળી ટિક્કી ચાટ બનાવવા માટે જોઈશે બાફેલા બટાકા 2 નંગ, પલાળેલા સાબુદાણા 200 ગ્રામ, છીણેલું પનીર 100 ગ્રામ, બુરુખાંડ 2 ચમચી, આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી, આમચૂર પાવડર 1 ચમચી, સિંધવ મીઠું સ્વાદ અનુસાર, કોથમીર 1 ચમચી, દાડમ 1 ચમચી, ડ્રાયફ્રૂટ 1 ચમચી, કોથમીરની ચટણી 2 ચમચી, આમલી ખજૂરની ચટણી 2 ચમચી, સિંગની ચટણી 2 ચમચી, ગરમ મસાલો 2 ચમચી, કોપરું સિંગ તલની પેસ્ટ 2 ચમચી, ચાટ મસાલો 2 ચમચી. ફરાળી ટિક્કી ચાટ બનાવવા માટે સૌપ્રથમ બટાકાને ક્રશ કરી તેમાં સાબુદાણા નાખીને મેશ કરી લો. પછી તેમાં છીણેલું પનીર, આદુ મરચાંની પેસ્ટ, મીઠું, બુરુખાંડ, ચાટ મસાલો, આમચૂર પાવડર, ગરમ મસાલો, ટોપરા સિંગ તલની ચટણી, કોથમીર નાખીને મિક્સ કરી લો. પછી તેની ટિક્કી બનાવી લો. ત્યારબાદ એક પેનમાં તેલ ગરમ કરી લો. પછી એક પછી એક ટિક્કીને ફ્રાય કરી લો. હલકો બ્રાઉનિશ કલર આવે ત્યાં સુધી ટિક્કીને ફ્રાય કરી લો. પછી ટિક્કીને સર્વિંગ પ્લેટમાં લઈ આંબલી ખજૂરની ચટણી, લીલી ચટણી, દહીં, શેકેલા સિંગની ચટણી, કોથમીર, દાડમ, ડ્રાયફ્રૂટથી સર્વ કરો. તો તૈયાર છે ફરાળી ટિક્કી ચાટ. ફ્રેન્ડ્સ, નવરાત્રી સ્પેશિયલ આ વાનગીઓનો સફર આવી જ રીતે ચાલુ રહેશે. ત્યાં સુધી તમારી દોસ્ત એટલે કે માનસીને આપો રજા. આવજો.